નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલીના માર્કેટીંગ યાર્ડ રોડ ઉપર ધોળા દિવસે સિમેન્ટની દુકાનમાંથી રોકડ રકમની લૂંટ કરનાર જામનગરના ચાર ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલીના વરુડીના વલ્લભ પરવાડિયા માર્કેટયાર્ડ સામે આવેલી અંજલિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર નામની દુકાનમાં હતા ત્યારે અજાણ્યા ઈસમોએ આવીને સિમેન્ટની થેલી લેવાના બહાને વલ્લભભાઈ અંદર ગયા હતા. તે દરમિયાન દુકાનના કાઉન્ટરમાં રાખેલ 98,000ની લૂંટ કરીને રિક્ષામાં રફુચક્કર થઈ ગયા હતા. અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે આ લૂંટારુઓને ઝડપી પાડવા માટે વિવિધ ટીમોનું ગઠન કરીને સ્પષ્ટ સૂચનાઓ પણ આપી હતી. એલસીબીની ટીમે શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરાના આધારે લૂંટ કરનાર ચાર ઈસમોની ઓળખ કરી હતી અને જેને આધારે એલસીબીએ જામનગરના હાપા રેલવે સ્ટેશનની બાજુમાં ખારી વિસ્તારમાં રહેતા રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભીને ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી એલસીબીએ 98,000 રૂપિયાની રોકડ, રિક્ષા અને મોબાઈલ મળીને કુલ 1,73,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલિ સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોઅરમાંથી 98,400 રૂપિયા લઈ લીધેલ, જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયાર જ ઊભા હતા. ચારેય જણા 98,400 રૂપિયાની ચીલ ઝડપ કરેલ, જેનું અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલ નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતા ચારેય આરોપીઓ જામનગર હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભી, આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો જામનગરના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.